નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં કે ક્ષેત્ર આ જળ દેહ, જળ વિકારી દેહ એટલે કે ક્ષેત્ર, અને એ જળ દેહ દ્વારા અનુભવ કરનાર અવિકારી ક્ષેત્રજ્ઞ, ચૈતન્યરૂપ ક્ષેત્રજ્ઞ જીવાત્મા, એ જીવાત્મા એટલે કે ક્ષેત્રજ્ઞ ક્ષેત્ર દ્વારા કર્મફળો ભોગવે છે અને નવા નવા કર્મો કરી નવા કર્મફળોના બીજ રોપ રોપતો રહે છે. આ બંને વચ્ચેનો ક્ષેત્ર એટલે કે જળ વિકારી દેહ અને ક્ષેત્રજ્ઞ એટલે ચૈતન્યરૂપ અવિકારી જીવાત્મા, આ બંને વચ્ચેનો વિવેકપૂર્વક વિભાગ કરવા માટે જ છે તે આ તેરમો અધ્યાય. જો તમને યાદ હોય તો ભગવાને સાતમા અધ્યાયમાં કહ્યું છે કે વિકારી જળ અપરા પ્રકૃતિ અને અવિકારી ચૈતન્ય રૂપા પ્રકૃતિ એ બંને મારી છે. ભગવાને સાતમા અધ્યાયમાં જીવાત્માને પોતાની પરાપ્રકૃતિનો અંશ કહ્યો છે. અપરા પ્રકૃતિ જળ છે અને વિકારી છે, અને જળ અને વિકારી છે એટલે દ્રશ્ય છે. દ્રશ્યનો અર્થ એ થાય છે કે એ પોતે જાતે કશું અનુભવી શકતી નથી, અર્થાત તેને અનુભવનારો તેનાથી કોઈ ભિન્ન અને અસંગ હોય છે. પરાપ્રકૃતિ જ્ઞાન સ્વરૂપ કે અનુભવ સ્વરૂપ છે. જ્ઞાન સ્વરૂપ કે અનુભવ સ્વરૂપનો અર્થ એના કારણે દ્રશ્ય એટલે કે જળ પ્રકૃતિ અનુભવાય છે. એ ચૈતન્ય તત્વ અવિકારી તત્વ છે અને આ અવિકારી તત્વ, ચૈતન્યરૂપ અવિકારી તત્વ એ ક્ષેત્રજ્ઞ છે, કારણ કે અનુભવનારો એ છે, કર્મફળોને અનુભવનારો એ છે, ક્ષેત્રને જાણનારો પણ એ છે. મેં તમને આ પહેલાં કહ્યું, અત્યારે મેં કહ્યું તેમ ક્ષેત્ર તો જળ છે. એ જળનો અર્થ શું? એ પોતે પોતાને પણ નથી જાણતો અને બીજાને પણ જાણી નથી શકતો. જ્યારે ચૈતન્યરૂપ ક્ષેત્રજ્ઞ પોતાને પણ જાણે છે અને બીજાને પણ જાણે છે, એટલે કે દ્રશ્ય વર્ગ અપરા પ્રકૃતિ એટલે કે જળ વિકારી તત્વને પણ જાણે છે. જીવાત્મા ચૈતન્યરૂપ છે, પોતે પોતાને જાણી શકે છે. એના માટે જ આ બધા શાસ્ત્રો છે કે જીવાત્મા પોતાના વાસ્તવિક સ્વરૂપને પણ જાણી શકે છે અને પરમાત્મા રૂપ બની શકે છે. આપણે જે કંઈ અનુભવીએ છીએ, જોઈએ છીએ, એ બધું ચૈતન્યતાના કારણ છે. તમે જ વિચારો કે આ ચૈતન્યતા જીવાત્માની છે. જીવાત્મા આ શરીરમાંથી નીકળી જાય તો આ લાશરૂપ જડ શરીર કશું જોઈ નથી શકતું કે અનુભવી શકતું નથી. આપણે એમ કહીએ છીએ કે આંખોથી જોઈએ છીએ, પણ આંખો તો જડ મટીરિયલ છે, વિકારી છે, એ જોઈ નથી શકતી. વાસ્તવમાં જોનારો ચૈતન્ય તત્વ છે. આંખો તો એનું જોવાનું એક સાધન માત્ર છે. જો આંખો જોવાનું કામ કરતી હોય તો લાશરૂપ જળ શરીરની આંખો પણ જોતી હોત, પણ આપણે જોઈએ છે કે લાશરૂપ જળ શરીરની આંખો જોતી નથી. તો વાસ્તવિક દ્રષ્ટા કોણ છે? ચૈતન્ય. તો આપણે એક વિભાગ જાણી લીધો, બે વિભાગ કરી લીધા કે જે વિકારી પ્રકૃતિ છે અપરા, એ જળ દ્રશ્ય વર્ગ છે, અને એક અવિકારી ચૈતન્યરૂપ પરાપ્રકૃતિ છે એ દ્રષ્ટા છે. ટૂંકમાં જળ દેહ અને તેનાથી અનુભવાતું જગત આખું ક્ષેત્ર વર્ગમાં છે. એ વિવિધ રંગી છે, વિકારી છે અને વિવિધ રૂપી છે. અને ચૈતન્ય તત્વ જીવાત્મા એકરૂપ રહે છે, અવિકારી છે.
ભગવાન કહે છે હવે ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ. ભગવાન હવે એમ કહે છે કે સર્વ પ્રાણીઓના શરીરમાં તેમના આત્મા રૂપે હું એકલો જ રહેલો છું. ભગવાન આ જ વસ્તુ પંદરમા અધ્યાયમાં કહેવાના છે. મમૈ વંશે જીવલોકે જીવભૂત સનાતન, મતલબ કે સર્વ જીવોના પ્રાણીઓ, સર્વ પ્રાણીઓના શરીરોમાં હું પોતે જીવાત્મા તરીકે રહેલો છું. પરમાત્મા પોતે જ બધા શરીરોમાં જીવરૂપે રહેલા છે. તો એનો અર્થ એ થયો કે જીવનું વાસ્તવિક સ્વરૂપ, સાચું સ્વરૂપ કોન્શિયસનેસ એટલે કે ચૈતન્ય છે, અને જીવ પોતે પણ બ્રહ્મરૂપ છે. જીવ ઈચ્છે તો અપરા પ્રકૃતિ એટલે કે દ્રશ્ય વર્ગ સાથેના સંબંધોનો ત્યાગ, સંબંધોનો એટલે કે સંબંધોને માનવાનો ત્યાગ કરી શકે છે. અને જો એ સંબંધોનો સાથે અરે અને જો જીવાત્માનો જળ પ્રકૃતિ એટલે કે જળ દ્રશ્ય વર્ગ સાથે સંબંધ ના રહે, માનેલો સંબંધ, તો એ અત્યારે જ જીવન મુક્ત અને મોક્ષ છે. પોતાના મૂળ સ્વરૂપનો અને જળ દેહના સ્વરૂપનું જ્ઞાન, આ બંનેનું જ્ઞાન બરાબર રીતે જ્યારે આપણને સમજાય ત્યારે એમ કહી શકાય કે આપણને જ્ઞાન થયું. આ જન્મમાં જો હું દ્રષ્ટા અને દ્રશ્ય વચ્ચેનો તફાવત સમજી લઉં અને એમાં હું એ જાણી લઉં કે હું ચૈતન્યરૂપ દ્રષ્ટા છું, હું શરીર નથી, તો હું આ જન્મમાં જ મોક્ષને પાત્ર થઈ જાઉં છું. અષ્ટાવક્ર ગીતા કે જે રિસર્ચના સ્ટુડન્ટો માટે કહેવાય, એમાં એક સરસ શ્લોક છે, નાહમ દેહો નમે દેહો, હું આ દેહ નથી અને દેહ મારો નથી. તો આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના જ્ઞાનમાં ફાયદો શું છે? એમાં આપણને બે ફાયદા થાય. એક તો ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના જ્ઞાનમાં આપણને ખબર પડે છે કે હું ક્ષેત્રજ્ઞ છું, હું ચૈતન્યરૂપ જીવાત્મા છું. આ શરીરમાં આવ્યો તો અને આ શરીરને છોડી જનારો શરીરથી ભિન્ન અને અસંગ છું. અને જ્યારે હું શરીરથી ભિન્ન અને અસંગ છું એવું અનુભવ મને થવા માંડે છે, ત્યારે શરીર ઉપર શરીર ઉપર એટલે કે શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો બધા ઉપર થતા આઘાત પ્રત્યાઘાતોની મને બહુ અસર પડતી નથી. આ દેહ, મન, બુદ્ધિ ઉપર તો એમની લાગણીઓ, વિચારો બધા દિવસમાં ક્ષણે ક્ષણે અનુભવો અને આઘાતો અને પ્રત્યાઘાતો થતા રહે છે. માન, અપમાન, સ્તુતિ, નિંદા, લાભ, હાનિ વગેરે વગેરે આઘાત પ્રત્યાઘાતો આ દેહના ઉપર થયા જ કરે છે. પણ જીવાત્મા તરીકે હું દ્રષ્ટા છું અને દ્રષ્ટા એટલે સાક્ષી છું, તો હું એનાથી દૂર રહીને જીવન મુક્ત રહી શકું છું. આ એક ફાયદો થાય. બીજો ફાયદો આપણને એ થાય કે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના જ્ઞાનના કારણે આપણને સત્ય શું છે, અસત્ય શું છે, નિત્ય શું છે, અનિત્ય શું છે, પરિવર્તનશીલ શું છે અને અપરિવર્તનશીલ એકરૂપ રહેતું શું છે, એનું જ્ઞાન સ્પષ્ટ થઈ જાય છે. અને મારા ભાઈઓ બહેનો, હું તમને સ્પષ્ટ કહું કે વેદાંત કહો, ઉપનિષદો કહો, ભગવદગીતા કહો, ગમે તે કહો, ભારતીય બધા દર્શન શાસ્ત્રોનો આધાર આ વિવેક ઉપર જ રચાયેલો છે કે સત્ય શું છે, અસત્ય શું છે, નિત્ય એટલે પરમનન્ટ શું છે અને અનિત્ય એટલે ઇમ્પરમનન્ટ શું છે, પરિવર્તનશીલ શું છે, ચેન્જિંગ વર્લ્ડ, અને અપરિવર્તનશીલ ચેન્જલેસ એન્ટિટી શું છે, આના ઉપર જ રચાયેલો છે. તમને જ્યાં સુધી આ બંને વચ્ચેનો વિવેક ના કરી શકો ત્યાં સુધી ત્યાં સુધી તમે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધવાની આશા ના કરી શકો. ભગવાને ચોથા અને પાંચમા શ્લોકમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સ્વરૂપ અને સ્વભાવ વિશે કહેવાની પ્રતિજ્ઞા કરી છે.
ભગવાનની ખૂબી એ છે કે ભગવાન બધું જ કહે છે પણ પોતે ક્રેડિટ નથી લેતા. એ એમ કહે છે કે આ જ જ્ઞાન વેદોમાં વિવિધ મંત્રો દ્વારા વિસ્તારપૂર્વક કહેવાયું છે અને બીજા અનેક જ્ઞાની ઋષિઓએ તેને એન્ડોર્સ કરેલું છે. મતલબ ભગવાન એમ્ફેસાઇઝ કરવા માગે છે કે હું તને જે જ્ઞાન કહું છું તે જ જ્ઞાન છે. અને ભગવાન એમ પણ કહે છે કે પરાપ્રકૃતિ અને અપરા પ્રકૃતિનું બંનેનું વિભાગવાર વર્ણન કરી જ્ઞાન મેળવીએ તો જ એ ખરું જ્ઞાન થયું કહેવાય. તો મારા ભાઈઓ બહેનો, આપણે જીવાત્મા છીએ. હું અત્યારે બોલનારો જીવાત્મા છું, તમે સાંભળનારા પણ જીવાત્મા છો. હું ને તમે શરીર તો નથી જ, એક સ્પષ્ટ છે. અને આ જગતમાં આપણે આપણને જે અમુક અમુક નામે ઓળખીએ છીએ એ તો છે જ નહીં. જે કંઈ માન, અપમાન, લાભ અને એ બધું દેહને લગતું ને સંબંધિત છે, આપણને લગતું નથી. આપણે ઈચ્છીએ તો એમનાથી દૂર રહી શકીએ છીએ, એમની સાથેનો સંબંધ તોડી શકીએ છીએ. તો મારા ભાઈઓ બહેનો, હવે આગલા પાંચમા અને છઠ્ઠા અધ્યાયમાં ભગવાન ક્ષેત્રનો સ્વરૂપ અને સ્વભાવ વિશે કહે છે, એ આપણે હવે પછીના વિડીયોમાં જોઈશું. ભાઈઓ બહેનો, જો તમને મારી આ રીતે વિસ્તારપૂર્વક સમજાવવાની રીત ગમતી હોય અને સાંભળવી ગમતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા જેવા ગીતા જ્ઞાનના અને જીવન મુક્તિના ઈચ્છુક જ્ઞાન પીપાસુઓને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી સાંભળવાનું કહો. જો તમને યાદ ના રહે તો હું સબસ્ક્રિપ્શન બોક્સમાં બધું લખીને આપું છું, તો તમે ડિટેલમાં વાંચી પણ શકો છો. બીજું, હું આ વિડીયોની મર્યાદા હોવાથી બધું નથી કહી શકતો. જો તમને કોઈ પ્રશ્ન થાય, મેં તમને પહેલાં કહ્યું હતું કે હું ભગવદગીતા, વેદાંત અને ઉપનિષદોના આધારે કહું છું, એટલે તમે જો એનાથી ભિન્ન વિચાર મત ધરાવતા હોવ અને તમને કોઈ પ્રશ્ન થાય તો તમે કોમેન્ટમાં લખી મોકલશો તો હું ઉત્તર આપીશ. તો આપણે હવે આગલાના આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.